નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. બાયડ તાલુકાના પટેલના મુવાડા ગ્રામ પંચાયતમાં આવતા ચાંપલાવત ગામની ડીપ તૂટી જતા ગામ લોકો સંપર્ક વિહોણા બન્યા છે. બાયડ તાલુકાના ચાંપલાવત ગામે ડીપ તૂટી જતા ગ્રામજનોને દૂધ ભરવા જવું, બાળકોને સ્કૂલમાં જવા તેમજ કોઈ વ્યક્તિ બીમાર પડે તો ગામમાં રસ્તો ન હોવાને કારણે એકસો આઠ પણ આવી શકતી નથી. ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ આવી પહોંચી છે. અગાઉ આ જ ડીપ બનાવવા બાબતે ધારાસભ્ય અને નેતાઓને રજૂઆત કરેલ તો તેમને બનાવી દેવા આશ્વાસન આપ્યું હતું, પરંતુ ગ- તે ગયા એ ગયા, આજ સુધી દેખાયા નથી એવું ગ્રામજનોએ જણાવ્યું છે. આ ગરનાળાનું કામ સત્વરે હાથ ધરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા આવનારી તમામ ચૂંટણીનો બહિષ્કાર કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવું ગ્રામજનોએ જણાવ્યું છે. તો ચાલો જોઈએ, સરકાર અને રાજસત્તા વાળાઓને મીડિયા મારફતે અવાજ સંભળાય તો સારું, નહીંતર આવનાર સમય આ કામનું પરિણામ બતાવશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.